લીંબુડી કણિયા. ઓહો હો, વાહ માનસી વાહ, વાહ માનસી વાહ. હું તારી ચોલી આમ તો જો જગારા મારી આવે. હું તારો પપ, એ મોટો પફો વારીને આવી. એ આમ જો, વાહ અવની વાહ. હું તારા પફની આટીયું કેવું પડે હો. વાહ ધોરી વાહ, પફ વગરની. આ જય બહુચરમાં દુર્ગા ભવાની માં, જય અંબે મહાકાળી રે. કાળી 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 માં. ન બોલો, ન બોલો, બસ બાપુ. બે જાઓ તમે, તમારે બે જાઓ, બસ ન બોલો હવે.
એ રાજમાં છે કોઈ હાજર?
એ આર્યા તારા જીજાજી.
એ
હું છે?
શેનો જીજાજી?
કેમ?
અમાર બેન દીધી તને કઈ?
તો એકાદી દિયો નો દીધી હોય તો.
ના ના હો, કુવામાં નાખી દેવી, બાકી તને નથી દેવી.
દિયો ને બેન દિયો ને તો મારું ઘરે ફીર્યું ફીર્યું લાગે.
પેલા નથી દેવી એમ કીધું ને.
કેમ?
બસ મારી બેન અવનીને તો આખે આખેથી માગા આવે.
હે?
હા, હં.
આગે આગેથી? તે આગે આગેથી ને જ આવે ને.
કેમ?
ઢુકડા વાળા બધા ઓળખે તાર બેન ને કે તાર બેન કેવી છે ઈ.
તે ઓળખે કેવી છે એલા?
ગોબરી.
ભલે હોય હો,
હા, પણ આગે વાળા થી આવશે, ઢુકડા વાળાના કોઈ ના નહીં આવે.
કઈ વાંધો નહીં, નો આવે તો, બાકી તને નથી દેવી. ચા
કાંઈ વાંધો નહીં, એ તો બધું ઠીક છે, પણ આટલી બધી આ તૈયાર થઈને તેણે ગયું થયું ક્યાં?
હા, તને કઈ ખબર નથી?
એલી બેન ખબર હોય તો થોડો તને પૂછું.
અને બપોર આમંત્રણ દેવા નહોતી ગઈ?
એ બપોરે ગઈ તી પણ ઘીરે નહોતો.
પણ બપોરે એવું પાડા તમારો ગયો હોય અવની,
ઈ અમારો વાક કે તારો?
પણ તમે ટાણા કટાણા વગરનું કેવા આવો તો એમાં શું થાય? કા રોંઢે અવાય કા હવારમાં કેવા અવાય?
એ અમે ટાણા કટાણા વિના ગોઠવું હોય ત્યારે જ કેવા આવીએ ને.
હું છે? પણ તમે હતું શું ઈ તો કયો?
હતું મારાથી નાની મારી બેન આ ધોળીની હગાઈ હતી.
ઓ my God, દોરીનું થઈ ગયું?
ધોળીનું થઈ ગયું.
ક્યાં વળી ઠપકારી દીધું?
બહુ આઘી નથી દીધી, નજીકમાં દઈ દીધી ફલા.
તઈ ફલ્લામાં?
હા,
સારું લે, છોકરો હું ધંધો કરે?
છોકરો ટાકા ટેભાનું કરે.
તો કીજન બેન હું લેવરાવી લઉં.
એલા ઈ નહીં, બૂટ સંપલ હાંધે છે.
તઈ મરે એટલે આવ, કાંઈ વાંધો ને, છોકરો બિચારો ધંધો તો કરે છે ને.
હા હા, અસલ નો કરે.
હારું હારું બાપા, ધંધો ને ધંધો કહેવાય.
હા,
ઈ તો બધું ઠીક છે, પણ તમારે ત્યારે પાણી ભરવાનો ટાઈમ છે.
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ કાક ટાટા પોરે અવાય.
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે?
ગરમ પાણીની વાત નથી અવની, અત્યારે મારા પટિયાર બાપુ ફરનિંદરમાં સુતા હોય.
તો એ બાપુ આરામમાં છે તે અમે ધીમે ધીમે ભરીને વહી જાહું.
તેણે બેન આવ્યું છો તો હમણાં ખભડાવી નાખશો.
હું છે?
અવાજ તો થાય.
શેનો?
અવાજ નો થાય?
કેમ?
એક તો મારી બેનની 35 વર્ષ હગાઈ થી અમને હરખ ન હોય, અમે ત્રણેય બેન અસલ રાસ રમવાનું છે.
કેટલા વર્ષે થઈ ગયું?
35 વર્ષે.
તો તો નાનપણમાં ઠપ કર્યું હોય, 35માં હગાઈ કરી નાખી દોરીની.
હા.
હે હારું હારું બાપા.
એટલે એમ હજી ઉંમરમાં તો નાની જ છે.
હા.
આ તો મારા પપ્પા કે ખાલી હગાઈ કરી નાખી, લગન પછી 10-15 વર્ષ પછી બે બેનોના એક હારે સમૂહમાં ગોઠવવાના છે.
હા. એવું છે?
હા.
તો 45 પોગાડવી.
હા.
તારી ડોહીન દાઢું વહી જાય.
કાંઈ વાંધો નહીં, ઘરનું ચોખ્ખું ફિટ કરાવીને મોકલશું.
કાંઈ વાંધો નહીં, બહુ દેખાડો ન કરજો. પાણી ભરી લ્યો અને સાનોમનિયો ઘર ભેગ્યું થાવ.
સાન્યું મન્યું નથી જવાનું.
તઈ નથી જવાનું તો?
અમે તો રાસ રમવાનું ભેગા તારે રમવાના છે.
પણ માનસી, મારે તારી ભેગું ઘણું રમવું હોય પણ મન માર બાપુ અડી જાય.
બાપુને પૂછતો હોય કે અવની માનસી ધોળી આવ્યું છે પાણી ભરવા, તેણે બેનું રાસ રમે બે ઘુમરા મારું.
શું? આખી આખી વઈ જા. હાલી આવની આમ આખી માર. તારા ડોહન કેમ પૂછવા જાવ? આમ જો આટી બાટી મારે કમ્પ્લીટ જ હોય. ફેર કીધા ભેગો ખીલો કાઢશે. ઓય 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 બાપુ, ઓય આહો હો. ઘણી ખમા પઢિયાર બાપુને, ઘણી ખમા બાપા.
અરે બોલો પ્રધાનજી.
હા, બાપુ, માનસી અવની અને ધોરી આપણા રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરત્યું ભરત્યું રાહડા જમાવવાનું છે. જો તમે કહેતા હોય તો એના ભેગા બે ઘુમરા મારું.
પ્રધાનજી,
પણ ખાલી પૂછવા આવ્યો બાપુ, પણ લે પણ મેં ઘુમરા મારી લીધા. ન મારું બસ. માનસી, તું બેન સકરે છે ને હું જોઉં.
હા. કા?
મને અડી ગયા.
પણ તને પૂછતા જ નથી આવડતું એલા.
તો કેમ પૂછું આને?
જાણે ઓલો હડકાઈ કૂતરું વડકા ફરતું એમ પૂછ, કોઈ દે આ પાડે.
એટલે પ્રેમથી તો પૂછું.
એવું પ્રેમથી ન હોય ગાંડા.
તો ગાંડી
બાપુ પાસે જવાય, બાપુનો ગાલ પકડાય અને બાપુને કહેવાય દીકા રાહડે રમવા જવા દ્યો ની.
મારે એમ દીકો કહેવાય?
કા?
એ મારો બાપ છે, હું એનો દીકો છું.
એ તો બધાયને ખબર છે કે ઈ તારા બાપુ છે ને તું એનો દીકો છો, પણ પ્રેમથી વાલભેરું દીકા કહેવામાં આવે.
હે?
હા, હું ગમે ત્યારે તારે બનાવીને બોલાવું તો ઈ દીકા કહીને જ બોલાવું.
ઈ માર બંને દીકા જ કે.